પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે પંદર દિવસથી મેળો ભરાયો હતો. તેના છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે ખોડિયાર માતાજીને ધજા ચડાવવામાં આવી હતી. આઈમાં ખોડિયાર માતાજીનો મેળો મહાસુદ એકમથી પૂનમ સુધી ભરાતો હોય છે અને લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા આવતા હોય છે. પંદર દિવસ ખડે પગે ઊભા રહી આવનાર દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તે માટે પોલીસ દ્વારા સારું એવું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પૂનમના દિવસે માતાજીનો મેળો સુખ શાંતિથી સંપન્ન થાય તે માટે D Y S P Paresh Renuka Radhanpur, Sami P I Shri A P Jadeja, Sami P S I Shri A A Vadgama તથા હેડ કોન્સ્ટેબલ લક્ષ્મણભાઈ બારોટ દ્વારા માતાજીની ધજા ચડાવવામાં આવી હતી. ખોડિયાર માતાજીના મેળા દરમિયાન પોલીસ જવાનોની સરાહનીય કામગીરી બદલ ખોડિયાર માતાજી ટ્રસ્ટ વરાણા દ્વારા પોલીસ સ્ટાફને ખોડિયાર માતાજીનો ફોટો આપી સન્માન કરવામાં આવ્યું. મેળા દરમિયાન કરેલ સેવાને બિરદાવવામાં આવી.
જય ખોડિયાર, જય માતાજી. હું ગાદીપતિ શ્રી કિશોરદાન ગઢવી, વરાણા ખોડિયાર મંદિર. જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે મહાસુદ પૂનમ અને મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી માતાજીનો મિની કુંભ ધરાય છે. તો મેળાનો આજે છેલ્લો દિવસ છે માતાજીનો, એટલે માતાજીના પ્રાંગણમાં આજે નવચંડી યજ્ઞ રાખેલ છે. પ્રસાદીનો મા સૌ ભક્તો લાભ લે અને મેળો પરિપૂર્ણ શાંતિપૂર્ણ રીતે વિધિવત અવતરણ છે. અને સમી પોલીસ સ્ટેશન દ્વારા માતાજીની આજે ધજાનું આયોજન કરવામાં આવ્યું, ધજા ચડાવી હતી અને સૌ પોલીસ સ્ટાફ, સરકારી તંત્ર અલર્ટ રહી અને મેળાની ખૂબ જ સારી કામગીરી કરેલ છે, જેના હું ખોડિયાર મંદિર ટ્રસ્ટ તરફથી સૌનો આભાર માનું છું. જય ખોડિયાર, જય માતાજી. નામ તો પહેલું શરૂઆતમાં બોલ્યો. હું ગાદીપતિ શ્રી કિશોરદાન ગઢવી, ખોડિયાર ટેમ્પલ, વરાણા.
ભરત સથવારાનો રિપોર્ટ, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.